Amreli પાલિકામાં ભાજપ કોંગ્રેસનો વિજય ઉત્સવ મનાવ્યો. amreli પાલિકાની બે વોર્ડની પેટા ચૂંટણીમાં ભાજપ અને કોંગ્રેસે એક એક બેઠક જીતી છે. amreli પાલિકામાં ભાજપનો વોર્ડ નંબર પાંચમાં કોમલબેન રામાણી વિજેતા થયા, તો amreli પાલિકામાં વોર્ડ નંબર સાતમાં કોંગ્રેસના માધવીબેન જાનીનો વિજય થયો છે. મુસ્લિમ મત વિસ્તારમાં ભાજપે મુસ્લિમ ઉમેદવાર ઊભા રાખવા છતાં હિન્દુ ઉમેદવારની જીત થઈ છે. કોંગ્રેસ એકતામાં અનેકતા સાથેનો સંદેશ આપી મોહબ્બત કી દુકાન ખુલ્લી હોવાનું જણાવ્યું હતું.
amreli નગરપાલિકાની વોર્ડ નંબર પાંચની પેટા ચૂંટણીનું આજે રિઝલ્ટ હતું. ભારતીય જનતા પાર્ટીએ મારા ઉપર વિશ્વાસ મૂકી અને મને પેટા ચૂંટણીની અંદર ઉમેદવાર બનાવી હતી. સૌ મતદાતા ભાઈઓએ મને સારી એવી લીડથી જીતાડી અને નગરપાલિકાની અંદર એક કમળનું પુષ્પ મોકલ્યું છે, તો મારા મતદાતા ભાઈઓ બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારી ભારતીય જનતા પાર્ટીએ જે મને સહકાર આપ્યો, મને તક આપી, એ બદલ મારો ભારતીય જનતા પાર્ટી પરિવારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું.
વોર્ડ નંબર સાતની amreli નગરપાલિકાની પેટા ચૂંટણીમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના ઉમેદવાર રાજન માધવીબેન રાજનભાઈ જાની આઠસો ને પાસઠ મત ભવ્ય મતે વિજયી બન્યા છે અને ગુજરાતમાં વોર્ડ નંબર સાતના મતદારો એક સંદેશ આપ્યો છે કે વિવિધતામાં એકતા એ અમારી સૌથી મોટી તાકાત છે. ભાજપે ત્યાંથી એક મુસ્લિમ ઉમેદવારને ટિકિટ આપી હતી, જ્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસે એક બ્રાહ્મણની હિન્દુ દીકરી ત્યાંથી લડતી હતી. તો વોર્ડ નંબર સાતના તમામ મુસ્લિમ બિરાદરો અને તમામ ભાઈઓએ એક હિન્દુ દીકરીને જીતાડી અને આખા ગુજરાતમાં એક સંદેશ આપ્યો છે કે અમે જ્ઞાતિ જાતિના વાડામાં નથી માનતા, અમે કોમવાદમાં નથી માનતા, અમે રાષ્ટ્રવાદમાં માનીએ છીએ. ભારત છે એ અમારા માટે સર્વોપરી છે, બંધારણ છે એ અમારા માટે સર્વોપરી છે અને આ મોહબ્બતની દુકાન ગુજરાત રાહુલજી રાહુલ ગાંધીજીએ જે મુહિમ ઉપાડી છે આખા ભારતમાં, તેને amreli માં મોહબ્બતની દુકાન ખુલી છે અને આવતા દિવસોમાં મને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતમાં પણ વિધાનસભા લોકસભાની ચૂંટણીમાં સમગ્ર રાજ્યમાં મોહબ્બતની દુકાન ખુલશે.